જંબુસર તાલુકાના ટુંડજ ગામે ગુજરાત સરકાર અને વોસ્મો સંસ્થાના સૌજન્યથી સરકારશ્રીની લોક ભાગીદારીથી નવી એંસી હજાર લીટરની પાણીની ક્ષમતા ધરાવતી ટાંકીનું પંદર લાખ એકસઠ હજાર બસો ને એક રૂપિયાની ગ્રાન્ટમાંથી થશે નિર્માણ. વિસ્તારના સક્રિય ધારાસભ્યના કરકમલો દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જીવનની મુખ્ય અને પ્રાથમિક જરૂરિયાત પાણીનું આઝાદીના વર્ષો બાદ ગામના લોકોનું સપનું પૂર્ણ થતાં બહેનોમાં ખુશીનો માહોલ. ગામના મહિલા સરપંચ કૈલાશબેન પરમાર અને પ્રકાશભાઈ પરમારના સરાહનીય પ્રયત્નો થકી ગામ લોકોને આંગણે આવશે નળમાંથી જળ, તેમજ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન પણ નાખવામાં આવશે. પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામના સરપંચની નિગરાનીમાં ખાતમુહૂર્ત પ્રસંગમાં વિસ્તારના ધારાસભ્ય મુખ્ય અતિથિ પદ શોભવ્યું. કાર્યક્રમમાં ભૂતકાળની પાણી વિનાની સ્થિતિનું મહિલા સરપંચના પતિ પ્રકાશભાઈ પરમારે વર્ણન કરીને વડાપ્રધાન મોદીજી અને સરકારનો આભાર માનીને અત્યાર સુધી જનતાના કિંમતી મત વેડફ્યાની લાગણી વ્યક્ત કરી ધારાસભ્યનો આભાર માન્યો. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.